ફિટ રહેવા સૌથી પહેલી અગત્યની વાત છે Discipline. જો તમે Discipline ફોલો કરો તો તમે ફિટ ઓટોમેટિક રહો. સમય પર ઉઠવું, સમય પર જમવું, સમય પર Exercise કરવી. ક્યારેક એવા દિવસો આવે કે તમને ન મન થાય, ક્યારેક તમારું કામ વચ્ચે આવે, ક્યારેક એવી સોશિયલ ગેધરિંગ, સોશિયલ મીટિંગ્સ એવી હોય, એ બધાને માઇનસ કરતા પણ જે ખાલી દિવસો છે, જે રોજિંદા દિવસો છે, એમાં તમે ખાલી એટલું કરો ને કે સમયસર ઉઠો. ઇવન રજાના દિવસે બી બહુ લેટ નહીં. સપોઝ સવારે 7 વાગે ઉઠતા હોય, એના બદલે તમે 9 વાગે ઉઠો રજાના દિવસે, પણ સમયસર તમે જમો. સવારનો નાસ્તો, બપોરનું લંચ અને રાતનું ડિનર તો late night no, no, no. હું હંમેશા બધાને કહું કે 8 વાગ્યા પછી ડિનર લેવું જ ના જોઈએ. એટલે Discipline બહુ જ જરૂરી છે. લેટ નાઇટ ડિનર નહીં જમવાનું. નિયમિતતા બહુ જ ઇમ્પોર્ટન્ટ છે ફિટ રહેવા માટે.